જિલ્લા પોલીસનું રાજુલા પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શનનું પરેડ હતી, જેમાં રાજુલા પોલીસ સ્ટેશનનું ગયા વર્ષ દરમિયાન જે કામગીરી રહી છે તમામ હેડ હેઠળ એની સમીક્ષા કરવામાં આવી. સાથે સાથે વિસ્તારના સરપંચશ્રી સાથે એક પરિસંવાદ અને લોક દરબારનું પણ આયોજન કરવામાં આવેલ હતું. લોક દરબારમાં સરપંચશ્રી તથા અન્ય ગ્રામજનોની લાગતી સમસ્યાઓ, પોલીસની જનતા પાસેથી અપેક્ષા, સાથે સાથે રાજુલા પોલીસ સ્ટેશનની કામગીરી તે બાબતે ચર્ચા કરવામાં આવેલ છે. જિલ્લા પોલીસે જે સીસીટીવી બાબતે પ્રોજેક્ટ શરૂ કરેલ છે, પ્રોજેક્ટ ઈગલ આઈ, તે પ્રોજેક્ટ ઈગલ આઈને જે હેઠળ ગામમાં જે સરપંચશ્રી તરફથી ગામમાં સીસીટીવી લગાડવામાં આવેલ છે એનું સન્માન પણ કરવામાં આવેલ છે. રાજુલાના કુલ 36માંથી 36 ગામોમાં આ પ્રકારના સીસીટીવી લગાડવામાં આવેલ છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી મિશન સ્માઇલ, નાના બાળકો સાથે જે અત્યાચારના બનાવ બનતા હોય છે એ અત્યાચારના બનાવ રોકવા માટે નાના બાળકો, વાલી અને શિક્ષકોને એક સમજ આપવા માટે, એ લોકોને જાગૃતિ કરવા માટે પ્રોજેક્ટ મિશન સ્માઇલમાં પણ આજે અમે અહીંયા આરકે સાયન્સ સ્કૂલ છે એની સવારે મુલાકાત લીધી અને બાળકો સાથે આ બાબતે ચર્ચા પણ કરવામાં આવી.